કેન્દ્રની મોદી સરકારે અમેરિકાથી ભારતમાં આવતા કપાસ ઉપર 30 સપ્ટેમ્બરથી 11% ટેરિફને સંપૂર્ણ નાબૂદ કરી દેવાના પગલાં સામે હવે દેશમાંથી વિરોધના સૂર ઉઠ્યા છે. આજે ગુજરાત સહિત નર્મદા જિલ્લામાં પણ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને નર્મદા કલેક્ટર કચેરી ખાતે ગુજરાતના મુખ્યમંત્રીને ઉદ્દેશીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નર્મદા આમ આદમી પાર્ટીના મહામંત્રી અર્જુનભાઈ માછી દ્વારા આ મુદ્દે સરકાર ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને ખેડૂતોના હિતની સરકાર ચિંતા કરે એવી ટિપ્પણી પણ કરવામાં આવી છે.
સરકારે જે 0% ટેરિફ લગાવ્યો છે કપાસના અંદર, જે આયાત કરવાનો છે અમેરિકાથી, તો મિત્રો આપણે કહેવાની જરૂર, આજે આવેદનપત્ર આમ આદમી પાર્ટી વતી આપવાની જરૂર એટલા માટે પડી કે આજથી 12થી 15 વર્ષ પહેલાં કપાસનો જે ભાવ હતો, ખેડૂતને આજે પણ એ જ ભાવ ચૂકવવામાં આવે છે અને બજારમાં એ જ ભાવ છે, બરાબર. એમએસપી તરીકે સરકાર કોઈ એમને વધારાનું એ આપતી નથી. આજે 12-15 વર્ષ પહેલાં ખેડૂતના ખાતરનો ભાવ જે હતો તે આજે 2થી 3 ગણો થઈ ગયો. ખેડૂત જે બિયારણ ખરીદે છે એનો ભાવ પણ આજે 2થી 3 ગણો થઈ ગયો. ત્યાર પછી ખેડૂત જે ટ્રેક્ટર મરાવે છે અને મજૂરી ચૂકવે છે એ પણ બમણી થઈ ગઈ. તેની સામે શું એ ઉત્પાદન પોતાનો કપાસ જે ઉત્પાદન કરે છે એનો બજાર ભાવ શું છે? આજે સરકાર તો એવું કહેતી હતી કે ખેડૂતની આવક ડબલ કરી દઈશું, તો શું ખરેખર આ ડબલ થઈ ગઈ છે? પહેલાં આપણા દેશમાં જે ઉત્પાદન થાય છે તે તો વ્યવસ્થિત રીતે તમે ખરીદી કરીને ખેડૂતને સારો ભાવ ચૂકવો. આ તો તમે અમેરિકાથી ઝીરો ટેરિફ લગાવીને ત્યાંથી આયાત કરશો તો દેશના ખેડૂતનું શું થશે? આખા દેશમાં ખેડૂત, ભારત એક ખેતી પ્રધાન દેશ છે. આજે ખેડૂતોને અહીંયા આત્મહત્યા કરવાનો વારો આવે છે, કારણ કે ખેડૂત જે ખેતી કરીને સામાજિક જીવન જીવે છે એના અંદર એને પૂરતું વળતર મળતું નથી અને ખેડૂત પોતે પણ એક સામાજિક વ્યક્તિ છે, જેથી કરીને એના પોતાના જીવન જીવવાનું જે ધોરણ છે એ ઉપર આવવાની બદલે દિવસે ને દિવસે નીચું થતું જાય છે. તમે જે મોટી મોટી વાતો કરો છો તો કેમ તમને આ મેનેજમેન્ટ કે કેલ્ક્યુલેશન જે તમારા આટલા મોટા મોટા સચિવો છે તે શું બેસીને સમજાવી નથી શકતા તમને? દેશના ખેડૂતની આવક તમે બમણી કહો છો સાહેબ, સર્વે કરાવો, તમે સર્વે કરાવો ને ચેક કરાવો. તમારી સરકાર છે નીચેથી ઉપર સુધી, તો તમે ચેક કરાવો કે ખરેખર ખેડૂતનું જીવન ધોરણ ઉપર આવ્યું છે, ખેડૂતની આવક બમણી થઈ છે. આજે તમે ખેડૂતના જુઓ, સોનાના ભાવ આસમાને પહોંચી ગયા, ખેડૂત કેવી રીતે પોતાનું સામાજિક જીવન જીવશે? દરેક વસ્તુ, આ તો સોનાની એકલાની વાત નથી, જીવન જરૂરિયાતની નાનાથી મોટી દરેકને એક સામાજિક જીવન જીવવું હોય, પોતાના ઘરે બાળક હોય, ભણવાના શિક્ષણના ખર્ચાથી લઈને સામાજિક ખર્ચાથી લઈને દરેક વસ્તુમાં આજે આટલી મોંઘવારી છે. સાહેબ, ખેડૂતને ઉપરથી દેવું થઈ જાય છે, કમાતો નથી એનાથી વધારે એનું દેવું થઈ ગયું છે. તો આના પર તમે વિચારો, તમને જે ઝીરો ટેરિફ લગાવવાનું આવે છે, ભારતમાંથી જે માલ વધારે ત્યાં બહાર મોકલવામાં આવે છે ને, એ ટ્રમ્પને એવું કહો કે તું 50% ટેરિફ લગાવીશ ને તો અમે 100% લગાવીશું, એવું કહો. ભારત પોતે જ એટલો સક્ષમ છે. કાચો માલ બધો જ આખા દેશમાં જુઓ, 192 દેશમાં ભારતમાં જે વસ્તુ ઉત્પાદન થાય છે, કુદરતે ભારતને આપવામાં કોઈ ખોટ રાખી નથી, કોઈ કચાશ નથી આપ્યું. નાનામાં નાની વસ્તુ તમે જુઓ, ભારત જે ઉત્પાદન કરે છે ને એ બીજા દેશો નથી કરતું. એટલે આપણે પોતે સ્વદેશી બી થઈ જઈશું ને તો સાહેબ, આપણે દેશમાં વર્લ્ડમાં ટોપ 4માં નહીં, ટોપ 1માં એક નંબર થવાની ક્ષમતા અને કાબેલિયત ભારત દેશ ધરાવે છે. તો એના પર ફોકસ કરો. બસ આજના દિવસે આ જ મેસેજ આપવા માંગીએ છીએ દેશના વડાપ્રધાન, સીએમ અને દેશના જે બી સચિવો છે અને નેતાઓ છે અને મંત્રીઓ છે તેને અમે આજના દિવસે આ કહેવા માંગીએ છીએ કે દેશના ખેડૂતનું વિચારો. દેશનો જવાન અને દેશનો ખેડૂત એ જો સક્ષમ હશે તો દેશના તમામ લોકો પોતે પોતાનું જીવન સુખ અને શાંતિથી જીવી શકશે. ભારત માતા કી જય, વંદે માતરમ.